જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદમ ઝડપથી વજન ઘટાડવા માટે શું ખાવું અને શું ન ખાવું તેના વિશે હું તમને માહિતી આપીશ. વિડીયોને અંત સુધી સાંભળજો તો જ તમને ખ્યાલ આવશે. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે.
મિત્રો, ખૂબ જ ઓછા લોકો આ સિક્રેટ જાણે છે કે આપણા દૈનિક આહારની એવી ત્રણ વસ્તુઓ છે જે કાર્બોહાઈડ્રેટથી ભરપૂર હોય છે. જો તમે આ ત્રણ વસ્તુ ખાવાનું બંધ કરી દેશો તો તમારા વજનમાં ધરખમ ઘટાડો ગણતરીના દિવસોમાં થઈ જશે. એક વખત વજન કંટ્રોલ બહાર જતું રહેશે તો તેને ઘટાડવું મુશ્કેલ થઈ જશે. જોકે વજન ઘટાડવું અશક્ય નથી, બસ તેના માટે તમારે ખાવા પીવાની કેટલીક આદતો બદલવી જરૂરી છે. વજન ઘટાડવા માટે કસરત કરવાની સાથે સાથે જરૂરી છે જે તમે તમારા આહારમાંથી કેટલીક વસ્તુઓની બાદબાકી કરી લો. ખૂબ જ ઓછા લોકો આ સિક્રેટ જાણે છે. જોકે ઝડપથી વજન ઘટાડવું હોય તો ભોજનમાંથી માત્ર ત્રણ વસ્તુઓને દૂર કરી દેવી જોઈએ. જો તમે એક મહિના સુધી આ ત્રણ વસ્તુઓને ખાવાનું ટાળશો તો તમે જોશો કે તમારા વજનમાં નોંધપાત્ર ઘટાડો થઈ ગયો છે. જે ત્રણ વસ્તુની અહીં વાત કરી રહ્યા છીએ તે કાર્બોહાઈડ્રેટથી ભરપૂર છે. જે લોકોને પોતાનું વજન ઘટાડવું હોય તેમણે કાર્બોહાઈડ્રેટનું સેવન ઓછું કરવું જોઈએ. આપણા દૈનિક આહારની એવી ત્રણ વસ્તુઓ છે જે કાર્બોહાઈડ્રેટથી ભરપૂર હોય છે. જો તમે આ ત્રણ વસ્તુનું ખાવાનું બંધ કરી દેશો તો તમારા વજનમાં ધમખર ઘટાડો ગણતરીના દિવસોમાં થઈ જશે. જો તમે તમારું વજન ઘટાડવાનું મનથી નક્કી કરી લીધું છે તો ખાંડ ખાવાનું બંધ કરી દો. ખાંડ મીઠું ઝેર છે જે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાર્ટની બીમારી અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાનું જોખમ વધારે છે. આહારમાંથી ખાંડની બાદબાકી કરી તેના બદલે ગોળ, મિશ્રી કે બ્રાઉન સુગરનો ઉપયોગ કરી શકો છો. વજન ઘટાડવું હોય તો એક મહિના સુધી બ્રેડ કે મેંદામાંથી બનેલી અન્ય વસ્તુઓને ખાવાનું પણ છોડી દો. મેંદામાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ હોય છે જે ઝડપથી પચે છે અને શરીરમાં ગ્લુકોઝ વધારે છે. તેના કારણે વજન પણ ઝડપથી વધે છે. ખાંડ અને મેંદાની જેમ ચોખા પણ રિફાઇન્ડ ફૂડ છે. તેમાં કેલેરી અને કાર્બોહાઈડ્રેટ વધારે હોય છે અને આ અન્ય પોષક તત્વો ઓછા. તમારા દૈનિક આહારમાંથી જો તમે સફેદ ચોખાને બાદ કરી દેશો તો વજન ઝડપથી ઘટતું જોવા મળશે. ચોખાના બદલે તમે જવ, ઓટ્સ, બાજરી કે અન્ય આખા અનાજનું સેવન કરી શકો છો. અન્ય બધા જ અનાજમાં ફાઇબર અને પોષક તત્વો ભરપૂર હોય છે જે જે તમને લાંબા સમય સુધી ભૂખનો અનુભવ થવા દે નહીં, જેના કારણે વજન પણ ઝડપથી ઘટશે.
જો આ મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.